હેલો ફ્રેન્ડ્સ, એઝરાના પુસ્તક વિશે આપણે ઘણું ઓછું જાણીએ છીએ, તો આજે હું તે વિશે થોડો પ્રકાશ પાડવા માંગુ છું. નબુખાદનેસાર રાજા યહૂદિયાના જે લોકોને બંદીવાન તરીકે લઈ ગયો હતો, તેઓ વિશે અગાઉથી બાઇબલમાં ભવિષ્ય કથન કહેવામાં આવ્યું હતું. તે પ્રમાણે ઈરાનના રાજા કોરેસે તેઓને પોતાના વતનમાં પાછા ફરવાની પરવાનગી આપવામાં આવી હતી. એ પ્રમાણે લગભગ 50,000 યહૂદીઓ ઝરુબાબેલની આગેવાની હેઠળ પોતાના વતનમાં પાછા ફર્યા. તેઓમાં લેવીઓ અને યાજકો પણ હતા અને તેઓને ભેટ સ્વરૂપે સોનું, રૂપું અને યાજકો માટે વસ્ત્રો આપવામાં આવ્યા હતા. તેઓ યરૂશાલેમમાં આવીને વસ્યાને 6 મહિના પસાર થઈ ગયા હતા અને તેઓ પોતાના જીવનમાં મસ્ત અને વ્યસ્ત થઈ ગયા હતા. પરંતુ તેઓને જે હેતુસર ઈશ્વરે ત્યાં મોકલ્યા હતા, તેઓ તે સંપૂર્ણ ભૂલી ગયા હતા. મંદિર બાંધકામ વિશે તેઓ વિચારી રહ્યા ન હતા અને એટલા માટે ઈશ્વરે હાગ્ગાઈ પ્રબોધક દ્વારા ઇઝરાયેલ લોકો સાથે વાત કરી. હાગ્ગાઈ 1:3-5 આપણે જોઈએ ત્યારે યહોવાનું વચન હાગ્ગાઈ પ્રબોધકની મારફતે આવ્યું કે આ મંદિર ઉજ્જડ પડી રહેલું છે, તે દરમિયાન તમારે તમારા છતવાળા ઘરોમાં રહેવાનો આ વખત છે શું? તો હવે સૈન્યનો દેવ યહોવા એવું કહે છે કે તમારા માર્ગો વિશે વિચાર કરો. તો હગ્ગાઈ પ્રબોધકના કહ્યા પછી તેઓ બધા એક મને એક ચિત્તે ભેગા થયા અને વેદી પણ બાંધી અને વેદી પર દહનાર્પણો ચડાવ્યા અને ત્યારબાદ તેઓએ મંદિર બાંધવાની પણ શરૂઆત કરી. પણ મિત્રો, તમને આપણની અત્યારની પરિસ્થિતિ જોતા આપણને એવું નથી લાગતું કે આપણે પણ આપણા જીવનમાં મસ્ત અને વ્યસ્ત થઈ ગયા છે? તો આના પરથી આપણે શું શીખી શકીએ છીએ? સર્વપ્રથમ તો આપણે આપણા માર્ગો વિશે વિચાર કરવાની જરૂર છે. જે હેતુસર ઈશ્વરે આપણને આ પૃથ્વી પર મોકલ્યા છે, આપણને પાપ અને શ્રાપની ગુલામીમાંથી બહાર લાવ્યા છે અને નવું જીવન આપ્યું છે, તો એ હેતુને શું આપણે પૂર્ણ કરી રહ્યા છે? આપણા ટેલેન્ટનો આપણે ઉપયોગ ક્યાં કરી રહ્યા છે? આપણા નાણાંનો ઉપયોગ આપણે ક્યાં કરી રહ્યા છે? આપણા સમયનો આપણે ઉપયોગ ક્યાં કરી રહ્યા છે? આ બાબતો વિશે વિચાર કરવા ઈશ્વરનો આત્મા આપણને સમજણ આપો અને જે કંઈ બાબતમાં આપણને તેમની આવશ્યકતા છે તે બાબત સમજવા માટે પ્રભુ પવિત્ર આત્મા આપણી સહાય કરો. આમેન.
પ્રભુમાં વહાલા મિત્રો, જો આપને અમારા આ વિડીયો ગમે છે તો મહેરબાની કરીને આપ અમારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરશો. પ્રભુ તમને આશીષ આપો. આમીન, આમીન.